વડોદરા શહેરમાં માંજલપુર સ્મશાન પાસે આવેલ મસાણી મેલડી માતાના મંદિરે છેલ્લા સાત વર્ષથી મહાભંડારાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મસાણી મેલડી માતાનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં માંજલપુર વિસ્તારના માઈ ભક્તો જોડાયા હતા ને સાંજે ભંડારાનું આયોજન કર્યું છે, જેના મોટી સંખ્યામાં માઈ ભક્તો પ્રસાદીનો લાભ લેવા સર્વેને આમંત્રણ આપવામાં આવ્યું હતું.
માંજલપુર સ્મશાનની બાજુમાં મેલડી માતાનું, મસાણી મેલડી માતાનું મંદિર છે આ. અને આ સાત વર્ષથી ભંડારો કરી રહ્યા છે આપણે, અને આ સાતમો ભંડારો છે આપણો. પચાસ વર્ષ જૂનું આપણું મંદિર છે ને એક ટીમ તરીકે અમે લોકોએ આ કાર્ય કરવાનું ચાલુ કર્યું છે કે આપણા જે પણ નાગરિક છે બધા ગુજરાતી એ જાગૃત થાય કે હા ભાઈ, આપણા ભગવાન છે, દેવસ્થાન છે, એના પ્રત્યે આ ભાવ, એક જાતનો ભાવ જોડાણ કહી શકીએ આપણે, એના પ્રત્યેનું આ કાર્ય કરી રહ્યા છે આપણે.
અ, આપણે મંદિરનું શું સત છે અને આજે શું શું કાર્યક્રમ યોજવામાં આવે?
મંદિરનું સત એવું છે કે તમે કંઈ પણ વસ્તુ માગો, મોન મીડિયમ કહી શકીએ આપણે, કોઈ પણ વસ્તુ માગી શકો તમે, એ મળે છે. ને એ પણ અગિયાર દિવસમાં પણ મળે, બે દિવસમાં પણ મળે. ઘણા પરચા છે પ્રભુ. આજે ભંડારો અત્યારે કરી રહ્યા છે અમે લોકો. બોર્ડ માર્યું બે દિવસ થયા, એના પહેલાં ત્રણ દિવસ પહેલાં એક ભાઈને પરચો આપ્યો હતો આપણી માતાએ કે ભંડારો એમને કરવામાં આવશે.
હમણાં શું શેનું આયોજન કરવામાં આવે છે? હમણાં શું નીકળશે?
હમણાં એક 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 દોઢ કલાકમાં અહીંયાથી માંજલપુર મજાન મંદિરથી માંજલપુર સમ માંજલપુર ગામ લગીને પૂરો વરઘોડો કાઢવામાં આવશે, માતાને ફેરવવામાં આવશે. કેમ કે વરઘોડો એટલા માટે કરવામાં આવે છે અમે લોકો કે માતા બધાનું દુઃખ દેખતી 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 આવે તો બધાનું દુઃખ ભાગતું ભાગતું આવે, એટલા માટે આ વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું છે.
શું નામ તમારું?
પરમાર પ્રદીપ.